નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો આપણે આવી ગયા છે ફરીથી એક ખેડૂતની વાડીએ. આ પ્રોડક્ટ આવે છે મેટાબોલિક્સ ગોલ્ડ, ફાર્મસન કંપનીની પ્રોડક્ટ. તો આ મતલબમાં તમે આ અશોકભાઈ છે, જેને આપણે અગાઉ એક વિડીયો તમે જોયા છે, ત્યારે એ ભાઈ ખેડૂતની મતલબ વાડીએ રિઝલ્ટ આવ્યું ત્યારે એનો આપણે વિડીયો બનાવ્યો. પણ પછી એને આ વસ્તુ અત્યારે મત ખરીદીને લાવ્યા છે અને આમાં વાપરી છે. આ એને ફૂલે કોબી બનાવેલી છે, આગળ એને ફુલેવર બનાવેલો છે. આ બધું તમે જોશો તો એને રીંગણી બનાવેલી છે, એની અંદર કોથમરી છે. તો એ બધી વસ્તુ એને બનાવેલી છે. તો આ વસ્તુ છે કોઈ પણ પાકમાં હાલે. મેં તમને ત્રણ નામ આપ્યા, એ છતાં તમે કોઈ પણ પાક બનાવ્યો, બધા જિલ્લામાં અલગ અલગ પાક થતો હોય, એક હરખો ન હોય. કોઈ ફુલેવર બનતા હોય, કોઈ ટમેટી થી લઈને કોઈ ડુંગળી પણ બનાવતા હશે. તો જેને જે પાક હોય, કોઈ પણ પાકમાં આ વસ્તુ હાલે છે, તો એની ખાસ નોંધ લેજો. અને કોઈ પણને વાપરો તો નીચે આપણો નંબર આવે છે, તમે ફોન કરી શકો ક્યાં મળે. તો એની હું તમને એમાં પણ માહિતી આપી દઈ. તો હવે બીજું એ રોજ આપણે એક મેઇન ટોપિક છે, થોડુંક અત્યારે ડીપમાં એટલે જવું પડશે કે વૃક્ષ વાવવા જરૂર છે. ઘણા લોકો વિડીયો જોશે પણ એને વરસાદ નહીં હોય, વરસાદની વાટે હશે, વાદળા થાય છે, વરસાદ આવતો નથી. તો જે લોકો ખેડૂતો વિડીયો જોવે કે કોઈ પણ વિડીયો જોવે એને વૃક્ષ વાવવા પડશે, આજે નહીં તો કાલે. જેટલા વૃક્ષ વાવેલા છે એટલો ટાઈમે વરસાદ થશે, એટલી ગરમી ઓછી પડશે. એનું ખાસ નોંધ લેજો. હવામાન વિભાગ વાળાનું મશીનમાં કોઈ જે વૃક્ષનું આવ્યું નથી કે વૃક્ષ વાવશું તો વરસાદ આવશે. એ લોકોનું કામ છે ખોટે ખોટી અફવા ફેલાવી, તો એનાથી સાવચેત રહો. વધારે આપણે કાંઈ કહેતા નથી. તો આ વસ્તુ છે એ કોઈ પણ પાકમાં હાલે છે. આ એને કોબી બનાવેલ છે, એમાં આ જીતુભાઈ છે ને કે એના બે નામ છે, એટલે આપણે જે નામ આવડે એ બોલશે ઈ. તો સીતારામ એક તો.
મારું નામ અશોકભાઈ છે, મારું ગામ સારવદર. અને આ પાવડર મેં કુબીમાં, રીંગણીમાં, ધાણીમાં બધે યુઝ કર્યો છે, પણ રિઝલ્ટ સારું આવે છે.
તો મતલબમાં તમે ઉપયોગ કર્યો એ પેલા આમાં છોડવામાં શું પ્રશ્ન હતો?
એ છોડવાનો વિકાસ નહોતો થતો, આ છાંટ્યા પછી વિકાસ થાય, લીલો થાય.
હા હો.
બરાબર, બધી રીતે ઉપયોગમાં આવે છે અને કોઈ જાતનું નુકસાન નથી કરતો.
મતલબ આ વસ્તુ સારી કહેવાય.
હા, સારી.
તમારા ગામમાં ફુલેવરનું વાવેતર મેન ગણાય, આપણે ભાવનગર જિલ્લા ખાતે જોઈએ તો.
હા, મેન.
હા.
અને અમારા ગામમાં ઘણો ઉપયોગ થયો છે આનો.
હા, એ તો આપણે અમે મીટિંગ કરી હતી, એ પછી ઘણા લોકોએ ઉપયોગ પણ કર્યો છે. અને તમારા ગામમાં લગભગ અત્યારે પેલા 2 થી 3 ખેડૂત વાપરતા અને એની સામે અત્યારે હોય તો 10-15 ખેડૂત વાપરે છે.
વાપરે છે.
તો એ બધાને પણ રિવ્યુ સારા છે. બધાના વેલા મોડા વિડીયો આવશે. હવે જે ખેડૂતે વાપર્યો છે ને, આપણે વિડીયો એને સારો લાગે તો બનાવશે, એવું નથી કે ભાઈ હાલો એને લઈ લીધો એટલે બતાવી દી. આપણા રિઝલ્ટ તમને બતાવીશ. આની પહેલા તમે મરસીન વિડીયો જોઈશે આપણે ઓલો ભાવિનભાઈનો, એ તમે જોયો છે આપણે યુટ્યુબમાં. તો એમાં તેને ત્રણ છોડવા બાકી રાખ્યા હતા, તો એમાં આપણે ચોખ્ખું રિઝલ્ટ બતાવી કે ભાઈ આ ફેર પડ્યો છે. તો કોઈ કાંઈ પ્રશ્ન હોય, નીચે આપણો નંબર આવે છે, ફોન કરી શકે છે. આ કોઈ પણ પાકમાં હાલે છે, છોડનો વિકાસ કરે છે, પ્લસ પીળું પડતું હોય મટે. કોઈ મગફળી બનાવી હોય કે કોઈ કોઈ પણ પાક બનાવ્યો હોય, તમે કોઈ પણ પાક બનાવ્યો, ફોન કરી શકો છો, પૂછી શકો છો, માહિતી લઈ શકો છો. તમારે બીજી કોઈ પણ માહિતી જોવે તો તમે રીંગણીમાં પણ ઉપયોગ કર્યો છે.
તો એમાં રિઝલ્ટ કેવું છે?
રીંગણીમાં સારું રિઝલ્ટ છે.
પછી
છોડવાનો વિકાસ વધારે થાય છે.
હા હા અને એક તમે કોથમરી બનાવી છે, આપણા ઘણા ખેડૂત મિત્રો છે ચોમાસું કોથમરી બનાવતા છે, પીળી પડતી હોય છોડની, મતલબ હાઈટ ન હોતી, એમાં કેવું કામ કરે?
બરાબર, અને લીલી પણ છે. એમાં તે સારું કામ આપે છે, લીલી થાય છે.
હા હા
પીળો થવાનો પ્રશ્ન હાવ વયો જાય છે.
હા હા તો આપણે જેટલા જીતુભાઈ પાક બનાવે છે એમ પાસે સંપૂર્ણ માહિતી લીધી. એ છતાં તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે કરી શકો છો. બીજું એક જીતુભાઈ, આપણે અગાઉ તમારા વિડીયોમાં ત્યારે કીધું છે વૃક્ષ વાવવા જરૂર છે.
હા.
તમારા ગામમાં આપણે આ વર્ષનો ભારે મેં થવો જોઈએ ચોક નથી થયો હજી.
નથી નથી થયો.
તો તમને કેમ લાગે છે આમ?
હા, વૃક્ષ વાવવા જરૂરી છે.
વૃક્ષ વાવવા જરૂર છે, વાતાવરણ હાવ ખરાબ થઈ ગયું છે. તો જીતુભાઈને આપણે પૂછ્યું, કોઈ પણ ખેડૂત હારે આપણે વિડીયો, કાલે આપણે એક મોટો વિડીયો બનાવ્યો હતો, ખેડૂતે આંબા વાવ્યા છે, મારા વિડીયો જોઈ, તો એ વિડીયો તમે ન જોયો હોય તો જોઈ લેજો. અને વધારે મારે કેવું નહીં, પણ એ છતાં કહી દઉં છું, જે સવારે ઉઠીને જાગીને વિડીયો બનાવે છે કે મેં આ કર્યું ને તે કર્યું, એની કરતા અમારા વિડીયોને શેર કરો, જેથી લઈને તમને કાંઈક બે વસ્તુ જાણવા મળે, એટલા માટે કહેવું પડે છે. વધારે કહેતો નથી, કાલે મળીશું આપણે ફરીથી એક નવા વિડીયો સાથે.